80. ભાઈ સુરાભાઈ.
કેટલા 80 ભાઈ?
180.
હાલો ભાઈ, આનો માલ કાલે 220 રૂપિયામાં જતો હતો, આજે 180 માં જાય છે.
હજી 180 માં કોઈ હરાજી પડતો.
હાલો ભાઈ, માલ ભળી ગયા, માલ ભળી ગયા, બંધ કરો હરાજી.
માલ ભળી ગયા, બીજું કઈ છે નહીં. બંધ કરો હરાજી.
180 માં જો ભાઈ જાય છે આ ડુંગળી. આ લોકો માલ ભળી ગયા છે.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, ગઈકાલે Mahuva માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની હરાજી થતી હતી અને એમાં ખેડૂતોને હાવ ઓછા ભાવ મળતા હતા. એના પહેલાંના દિવસે ખેડૂતોને એની ડુંગળીના એ જે ભાવ બોલાતા હતા 150થી માંડીને 180, એના પહેલાંના દિવસે એનાથી ડબલ બોલાતા હતા. તો આ ખેડૂતોને ગઈકાલે ડુંગળીના ભાવ બાબતે મોટો જબર અન્યાય થતો હતો. તો એની જાણ ખેડૂત આગેવાન શ્રી રાજુભાઈ સકાણી અને ગભરુભાઈ સોટિયાને થતાં તે તરત જ તે જ્યાં હરાજી થતી હતી અને ખેડૂતોને ડુંગળીના ઓછા ભાવ મળતા હતા ત્યાં તેને તરત હાજરી આપી અને એને મનમાં એવો વિચાર આવ્યો કે મારા ખેડૂતો રાત દિવસ ઉજાગરા વેઠી અને તન તોડ મહેનત કરી અને ડુંગળી અત્યારે યાર્ડમાં લાવી રહ્યા છે, તો એનો ભાવ હાવ ઓછો મળી રહ્યો છે. તો તેને ભાવ અંગે અવાજ ઉઠાવ્યો હતો અને તરત જ તે પછી અમુક મિનિટ માટે હરાજીને મુલતવી રાખી હતી એના કહેવા પ્રમાણે. અને પછી ત્યાર પછી એને જે કીધું અને ખેડૂતો માટે જે રજૂઆત કરી અને એની રજૂઆત થઈ પછી ડુંગળીમાં અચાનક મણે 50થી 60-70 રૂપિયા સુધીનો સુધારો થયો હતો. તો આ બંને ખેડૂત આગેવાન શ્રી રાજુભાઈ સકાણી અને ગભરુભાઈ સોટિયા બંનેનો ખૂબ ખૂબ આભાર આપણે માનવો જોઈએ, કારણ કે એક મણના 50-60 મણે 50-60 કે 70 રૂપિયા વધે તો તમે કેલ્ક્યુલેટર મારો તો ખબર પડે કે કેટલો ખેડૂતોને ફાયદો થાય. અને હા ઓછા ભાવે જતી હતી ડુંગળી, તો એમાંથી ખેડૂતો માટે ખૂબ એટલે ખૂબ આ સારું કાર્ય કર્યું કહેવાય. તો બંને ખેડૂતો આગેવાનો આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. તો મિત્રો, આ બંને ખેડૂત આગેવાનો જે કાર્ય કર્યું તેના વિશે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.